મહેશભાઈ બારૈયાની બધી જ ટિકિટ જમા થઈ ગયેલ છે.
જે મિત્રો અત્યારે ફોન કરી રહ્યા છે તેઓને વિનંતી કે તમે તમારા પહેલાં એજન્ટને ફોન કરો. જો એજન્ટનું નામ અહીંથી ન બોલવામાં આવે તો તમારે એને ફોન શરૂ રાખવાની છૂટી છે. અહીંથી જે અમે નામ બોલીએ છીએ એના સિવાય તમે કોઈ પાસેથી ટિકિટ તમે લીધી હોય તો તમારે તેને ફોન કરવાની છૂટી છે. અહીંથી હું જે નંબર બોલું છું એ સિવાયના નંબર હોય તો એને ફોન કરવાની છૂટી છે.
કુલદીપસિંહ ગોહિલ, જેમનો નંબર છે પંચાણું ચુમ્મોતેર બોતેર તેર તેર, પંચાણું ચુમ્મોતેર બોતેર તેર તેર. આ નંબર પર ફોન કરવો નહીં. હું અત્યારે જે નંબર બોલું તેમાં ફોન કરવા નહીં, અને એ અમારા આયોજક મિત્રો છે. ત્યારબાદ વિપુલભાઈ બોરીસા બોતેર સત્યાવીસ ઓગણીસ ત્યાંસી છ્યાસી, વિપુલભાઈ બોરીસા બાણું સત્યાવીસ ઓગણીસ ત્યાંસી છ્યાસી. ત્યારબાદ સત્યદેવસિંહ ગોહિલ છોતેર ડબલ જીરો ત્રાણું ડબલ જીરો એકોતેર, સત્યદેવસિંહ ગોહિલ છોતેર ડબલ જીરો ત્રાણું ડબલ જીરો એકોતેર. આ નંબર સત્યદેવસિંહ ગોહિલનો છે, આમાં પણ ફોન કરવા નહીં. ધર્મરાજસિંહ સરવૈયા સન્નું જીરો ઓગણીસ ઓગણત્રીસ જીરો સિત્તેર, સન્નું જીરો ઓગણીસ ઓગણત્રીસ જીરો સિત્તેર. આ નંબર પર જે ચાર નામ બોલવામાં આવ્યા છે એમ નામ અને એ નંબર પ્રમાણે તમે જો ટિકિટ લીધી હોય તો તેમને ફોન કરવા નહીં, એ અમારા આયોજક મિત્રો છે. જે નંબર અહીંથી કોલ ડમ્પિંગ શરૂ કરાવશું, બાકી અમારા અમારા જેટલા ફોન આવે.
કુલદીપભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છે. તેઓને વિનંતી કે ડાયરેક્ટ સ્ટેજ પાસે જ આવે, કેમ કે એના નામના ઘણા બધા ફોન આવે છે. કુલદીપભાઈ ડાયરેક્ટ સ્ટેજ પર આવે.